આજે આપણે લાઈવ કરીને આપણે બધા સાથે વાત કરશું. બધા મિત્રો જોડાઈ જશો અને કોમેન્ટમાં મને એક જણાવી દેજો કે તમને મારો અવાજ કેવો આવે છે, ક્લિયર કે નહીં. આજે યુટ્યુબ ફેમિલી આપણે 30,000 પ્લસ થઈ ગયા છે, એ બદલ ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. તમે બધા કઈ જગ્યાએથી લાઈવ વિડીયો જોવો છો કોમેન્ટમાં જણાવજો. આજે આપણે સાથે 10,000 બધા થઈને 2.5 લાખ જેવા ફોલોવર ફેમિલી થઈ ગયા છે. ફેસબુકમાં આજે 70,000 પ્લસ, ઇન્સ્ટાગ્રામ 70,000 પ્લસ અને યુટ્યુબ 30,000 પ્લસ ફેમિલી પૂરા થઈ ગયા છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તમે કઈ જગ્યાએથી વિડીયો જોવો છો કમેન્ટમાં જણાવજો મિત્રો. Rajesh Sariya, congratulation, thank you ભાઈ. રાજેશભાઈ, તમે કઈ જગ્યાએથી છો કોમેન્ટમાં જણાવજો. અને તમને શું Krushi Vidhya ચેનલમાં વધારે પસંદ આવે છે તે પણ કોમેન્ટમાં તમે બધા લોકો જણાવજો, જેથી કરીને અમે એવા વિડીયો અપલોડ કરવાનો પ્રયત્ન કરી રહ્યા હોય છે. અને કોઈ પ્રાકૃતિક ખેતી કરતા હોય તો એવા ખેડૂતો પણ અમારું જાણ કરો. સુરતથી રાજેશ સરિયા, હા સુરતથી રાજેશભાઈ, બરાબર. હા, 2 દિવસ પહેલાં આપણે મળ્યા હતા તે જ આપણે ગૌશાળામાં. રાજેશભાઈ, એ તમે કોસમાડા ગૌશાળામાં મળ્યા હતા. બાકી બીજા જે કોઈ વ્યક્તિ લાઈવ જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવો તમારું નામ અને કઈ જગ્યાએથી લાઈવ જોવો છો. આજે આપણે સુરતમાં આપણે આ કતારગામમાં આપણી ઓફિસ છે Krushi Vidhya ની, તે ઓફિસેથી આપણે લાઈવ અત્યારે કરી રહ્યા છીએ. રાજેશભાઈ, તમે શું કરો છો કોમેન્ટમાં જણાવજો. તમે વ્યવસાયમાં શું કામ કરો છો?
ખાસ આપણે ડાયરેક્ટ હવે એક ડાયરેક્ટ ખેડૂતો પાસેથી ઓર્ગેનિક પ્રોડક્ટ લઈ અને ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવાનો છે, ગ્રાહકો સુધી પહોંચાડવાનો. રાજેશ સરિયા, હું તમારી ઓફિસથી બાજુમાંથી બોલું છું. છે બરાબર રાજેશ, ઓકે, સમજાઈ ગયું. બીજા વ્યક્તિ કોણ ક્યાંથી જોવે છે કોમેન્ટમાં જણાવજો. કૃપાલ, કૃપાલ ને કૃપાલ સરિયા. બીજા વ્યક્તિ કોણ ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટમાં લાઈવમાં જણાવજો તમારું નામ અને કઈ જગ્યાએથી જોવો છો. આજે યુટ્યુબમાં આજે 30,000 પ્લસ પૂરા થઈ ગયા છે, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો. આપણે ડાયરેક્ટ ખેડૂતોથી ગ્રાહકો સુધી પ્રોડક્ટ પહોંચાડવાનો એક પ્રયત્ન કરી રહ્યા છીએ, તો તમારા બધાનો સાથ અને સહકાર જોશે. જો તમે બધા લોકો સાથ અને સહકાર આપશો તો વધારે અમે આ ચેનલને આગળ વધારી શકશું. બીજા લોકો ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટમાં જણાવજો મિત્રો. અત્યારે હું તમને હાલ તમને બતાવીશ 30,000 પ્લસ ઇન્સ્ટાગ્રામ પર ને આપણે અત્યારે હું તમને બતાવી રહ્યો છું. આ ઇન્સ્ટાગ્રામ પેજ છે, તમે જે જોઈ રહ્યા છો હોય એમાં આપણે અત્યારે તમારા બધાના સાથ અને સહકારથી 73,000 પ્લસ થઈ ચૂક્યા છે. ત્યાર પછી આપણે આ યુટ્યુબ તમને બતાવી રહ્યો છું. આ યુટ્યુબમાં તમે જોઈ રહ્યા છો, આ યુટ્યુબ ચેનલ છે, એમાં આપણે 30,000 પ્લસ થઈ ચૂક્યા છે. ત્યાર પછી આપણે આ Facebook Page છે, તમે જોઈ રહ્યા છો, એમાં 70,000 પ્લસ એમાં થઈ ચૂક્યા છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આપણે આવી રીતે આગળ વધી અને બધાને સાથ, તમારા બધાનો સાથ જોશે. તમે બધા સાથ સહકાર આપશો તો આપણે આગળ વધશું. હજી ઓર્ગેનિક ખેતીનું ખેત પેદાશ લોકો સુધી પહોંચાડવાનું, ડાયરેક્ટ ખેડૂતોથી ગ્રાહકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. એવં ઓર્ગેનિક ખેતી કેવી રીતે કરવી તેનું માર્ગદર્શન લોકો સુધી પહોંચાડશું. ઓર્ગેનિક ખેતી ન કરતા હોય, રાસાયણિક ખેતી કરતા હોય તેમની પાસેથી. બીજા વ્યક્તિ કોણ કોણ ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટમાં જણાવો. તમે લાઈવ જોઈ રહ્યા છો કઈ જગ્યાએથી. હરે કૃષ્ણ, જય ગો માતા બધા મિત્રોને મારા.
મારો અવાજ બરાબર આવે છે કે નહીં કોમેન્ટમાં જણાવો, અને તમે કઈ જગ્યાએથી લાઈવ જોઈ રહ્યા છો, Krushi Vidhya ચેનલમાં વધારે તમને શું પસંદ આવે છે તે કોમેન્ટમાં જણાવો. એવું કાંઈ તમે જણાવશો તો આપણે વાતચીત કરશું તમારી સાથે. કોમેન્ટમાં લખી અને જણાવો. બીજા કોણ કોણ વ્યક્તિ ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો મિત્રો. અત્યારે આખું આપણને લાઈવ ના ડિસ્ટર્બ ન થાય એના માટે આપણે તમે બધા જણાવશો કે તમે મારો અવાજ બરાબર તમને આવી નથી રહ્યો એવું મને લાગે છે. કોમેન્ટમાં કોઈ કોમેન્ટમાં જણાવી દેજો મારો અવાજ બરાબર આવી રહ્યો છે કે નહીં, કોમેન્ટ કરીને જણાવો. આ યુટ્યુબ ચેનલમાં તમને લોકોને શું વધારે પસંદ આવે છે જેથી કરીને તમે Krushi Vidhya ચેનલને સપોર્ટ સબસ્ક્રાઈબ કરીને રાખેલી છે તો તેના વિશે પણ જણાવો. કોઈ વ્યક્તિ કોમેન્ટ કરીને જણાવશે તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો લાઈવ, અથવા તો મારો અવાજ બરાબર આવી રહ્યો છે તે જણાવો. લાઈવ અત્યારે જોઈ ત્યાં રહ્યો છું પણ કોઈ કોમેન્ટમાં જણાવતું નથી. મારો અવાજ બરાબર તમને આવી નહીં રહ્યો હોય એવું મને લાગે છે, કોઈ કોમેન્ટ કરીને જણાવતું નથી. રાજેશભાઈ એક મેસેજ કરેલો છે, રાજેશ સરિયા. ચાલો હવે ઇન્સ્ટાગ્રામ પર ઉપર આપણે લાઈવ કરીએ અને લોકોને જણાવ્યું તમે ઇન્સ્ટાગ્રામ ઉપર લાઈવ આવો.